આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન ધરણી ધરાનંદ સ્વામી ની પ્રસંગ વાર્તા સાંભળશું. ભગવાન શ્રીહરિએ ચંદીલાલ તથા વેણીરામની જળ આપીને રક્ષા કરી હતી. પછી બંને ભક્તો આગળ ચાલ્યા. તે રસ્તામાં રણપ્રદેશ આવ્યો. ત્યાંની પાણી ન મળ્યું. તરસને કારણે આગળ એક ડગલું પણ ન ભરાય આવી સ્થિતિ થઈ ત્યારે પોતાની સાથે પાણી હતું એ તો ક્યારનું ખૂટી ગયું હતું. પછી ચંદીલાલ કહે, વેણીરામ, એક ગુરુ મૂકીને બીજા ગુરુ કર્યા, તે પાપે કરીને વારંવાર વિઘ્ન આવે છે. મેં વૈષ્ણવ સંપ્રદાય છોડી આ નવો પંથ ન અપનાવ્યો હોત તો સારું થાત. આ રીતે પોતાના મનની વાત જણાવી. તે સાંભળી વેણીરામ કહે, ચંદીલાલ, હવે તમારી આ નકારાત્મક માનસિકતા બદલો તો સારું. આધ્યાત્મિક માર્ગમાં ડગલેને પગલે આપની શ્રદ્ધા, વિશ્વાસ અને સમજણની કસોટી થાય છે. જેમ જેમ સફળ થઈએ તેમ તેમ આત્મવિશ્વાસ અને ભગવદ વિશ્વાસ વધતો જાય ત્યારે જ સ્વરૂપ નિષ્ઠાની દ્રઢતા થાય છે. સ્વરૂપ નિષ્ઠાને આધારે જ દિવ્ય આનંદ પ્રાપ્ત થાય છે. થોડી ધીરજ રાખો, એટલે હમણાં જ ભગવાન આપની રક્ષા કરવા આવશે. આ રીતે બંને વાતો કરે છે. ત્યાં ભૂમિઓ બનીને ભગવાન તેમની પાસે આવ્યા. એટલે શેઠે તેમને પૂછ્યું, ભાઈ, બહુ તરસ લાગી છે, થોડું પાણી પીવા મળશે? ત્યારે તેમણે કહ્યું, મારી પાસે તો પાણી નથી, પરંતુ તમારે પાણી પીવું હોય તો મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અહીં નજીકમાં જ મીઠા જળનો ધરો ભર્યો છે, તે હું તમને બતાવું. તે સાંભળીને બંને ભક્તો તેમની પાછળ ચાલ્યા. રસ્તામાં પ્રભુ કહે, હું તો મારે ઘેર જતો હતો, પરંતુ તમને તરસ્યા જાણીને તમારી પાસે આવ્યો છું. આ રીતે જળપાન તથા સ્નાન કર્યું. ત્યાં સાંજ પડી ગઈ એટલે સંધ્યા વંદન કરી ભોજન કર્યું. ત્યાં નજીકમાં જ ઈંટ અને પથ્થરથી બાંધી ચૂનાનું પ્લાસ્ટર કરેલો એક સુંદર ઓટો હતો.
આ ઓટા ઉપર ત્રણેય જણાએ પથારી પાથરી. પછી સહુ સાથે જ એક ઓટા ઉપર પ્રેમથી સૂઈ ગયા. અને વેણીરામ તથા ચંદીલાલ શેઠને તો ખૂબ જ થાક હોવાથી તે ઓટલા ઉપર ઘસઘસાટ ઊંઘી ગયા. અને સવારે જાગીને જોવા ગયા તો ત્યાં ઓટો કે તળાવ કાંઈ ન મળે અને ત્યાં પથારીમાં પેલો માણસ પણ ન મળે. આ બધું જોઈને ચંદીલાલ શેઠ હવે સામેથી કહેવા લાગ્યા કે વેણીરામ, આ તો સ્વામિનારાયણ ભગવાને જ ભોમિયા રૂપે આવીને આપની રક્ષા કરી. પળે પળે પ્રભુ આપની સાથે રહ્યા છે, તેથી જ આ આનંદ છે. સ્વામિનારાયણ ખરેખર સત્ય છે. આ શબ્દોના પડછંદા પહાડોમાં અથડાઈને ગુંજવા લાગ્યા. સ્વામિનારાયણ સત્ય છે, સત્ય છે, સત્ય છે. આ સાંભળી વેણીરામભાઈનું હૃદય નાચી ઉઠ્યું. જેને અશ્રદ્ધાને સ્થાને શ્રદ્ધા પ્રગટે છે તેના મૂળ ખૂબ ઊંડા હોય છે. સંશયના સંપૂર્ણ સમાધાન પછી જે શ્રદ્ધા પ્રગટે તે શાશ્વત બને છે. ચંદીલાલ શેઠના હવે સર્વે સંશયો નિર્મૂળ થયા. તેથી શ્રદ્ધાએ સ્વયંભૂ સ્વરૂપ ધારણ કર્યું. કારણ કે ભગવાન નક્ષિક નિર્દોષ મૂર્તિ છે, એમાં કોઈ દોષ નથી. દોષ ભક્તના દાસપણામાં છે. ભક્ત ભગવાન સન્મુખ ફક્ત એક પગલું ચાલે તો ભગવાન એની સામે 100 પગલાં ચાલે છે. ભક્ત હાથ નમે તો ભગવાન 1000 હાથ નમે છે. ભક્ત ભગવાન માટે 1% કામ કરે તો ભગવાન ભક્ત માટે 99% કામ કરવા તૈયાર છે. એટલે આપણે સુખી થવું હોય તો ભગવાનમાં પ્રેમ કરીએ, આપણે ભગવાનમાં હેત કરીએ, એના કરતાં ભગવાન આપણામાં 1000 ગણું હેત કરે છે. આ પરમ સત્યને સ્વીકારીને પ્રભુના પંથે પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે પગલાં માંડવાની જરૂર છે. ભગવાનના આ વચનો ભક્તોએ સંશયરૂપી શૂળ કાઢવા માટે અખંડ યાદ રાખવા જેવા છે. ભગવાન કહે છે, હે ભક્ત, તું મારા માર્ગ પર પગ રાખીને તો જો, તારા બધા માર્ગ ન ખોલી દઉં તો કહેજે. મારા માટે તું થોડો ખર્ચો કરીને તો જો, તારા માટે કુબેરના ભંડાર ન ખોલી દઉં તો કહેજે. ભગવાન કહે છે, હે ભક્તરાજ, તું એકવાર મારા પંથ પર ચાલી તો જો, તારા માટે આખા બ્રહ્માંડના તમામ માર્ગ હું ખોલી ન દઉં તો કહેજે.
તું એકવાર મારા માટે થોડો ખર્ચો તો કરી જો, હું તારા માટે કુબેરના ભંડારના ખોલી દઉં તો કહેજે. વડતાલમાં વાલમજી એકવાર બેઠા હતા અને એક ભક્તે કહ્યું, હે પ્રભુ, આ ગરીબ સેવક ઉપર દયા કરો. ત્યારે શ્રીજી મહારાજ કહે, સંપત્તિ તો કુબેર પાસે છે, માટે તું પણ તેવો સુખી થા. અને એ જ વખતે એના ઘરમાં કુબેર જેટલી સંપત્તિનો વરસાદ થયો, અર્થાત તે કુબેર જેવો ધનવાન બની ગયો. આ ભગવાનની કરુણા છે. ભગવાન કહે છે, હે ભક્ત, તું મારા માટે એકવાર કડવા વચન સાંભળીને સહી તો જો, હું તારી ઉપર કૃપાનો વરસાદ ન વરસાવું તો કહેજે. ભગવાન માટે ધ્રુવ, પ્રહલાદ, મીરાં, નરસિંહ કે નંદ સંતોએ કડવા વચન સહન કર્યા તો આખું વિશ્વ આજ એમને યાદ કરે છે અને વંદના કરે છે. ભગવાન કહે છે, ભક્ત, તું એકવાર મારી વાત લોકોને કરી તો જો, તને વિશ્વમાં મૂલ્યવાન ન બનાવી દઉં તો કહેજે. ખરેખર વાલમની વાતો કરનારા જ આ વિશ્વમાં અમૂલ્ય બન્યા છે, આદર્શ બન્યા છે. ભગવાન કહે છે, હે ભક્ત, એકવાર તું મારા માટે થોડા પ્રેમના આંસુ વહાવી તો જો, હું તને આનંદના સાગરમાં ઝૂલતો ન કરી દઉં તો કહેજે. ગોપીઓએ પ્રભુ માટે પ્રેમના આંસુ વહાવ્યા તો ભગવાને એને પોતાના આનંદથી ભરી દીધી. ભગવાન માટે પાડેલું એક પણ આંસુ નિષ્ફળ જાતું નથી. આપણે પ્રેમથી પ્રભુ માટે આંસુ વહાવવાની જરૂર છે. આ દુનિયામાં સ્ત્રી માટે, ધન માટે, પદ પ્રતિષ્ઠા માટે, કંઈક વસ્તુ પદાર્થ માટે તો હજારો લોકો રોવે છે, પણ ભગવાન માટે જે રડ્યા એ જ ભગવાન જેવા મહાસુખિયા થયા છે. આપણે બીજું બધું તો ઘણું બન્યા, પણ એકવાર ભગવાન માટે કંઈક બનીએ તો ભગવાન આ દુનિયામાં આપણને મહાકિંમતી અને અનેકના આદર્શ બનાવી દે છે. એકવાર જે પરમાત્માના પંથે ચાલે છે અને પ્રભુ માટે કુરબાની આપે છે, એને પરમાત્મા આ વિશ્વનો શાંતિદૂત બનાવી દે છે, અનેકનો આદર્શ બનાવી દે છે. એકવાર જે ભક્ત ભગવાન માટે કુરબાન થાય છે એને યુગો યુગ સુધી આખું વિશ્વ યાદ કરે છે. શબરીબાઈ ભીલના ઝૂંપડામાં જન્મ્યા હતા, પરંતુ ભગવાન માટે કુરબાન થયા.
તો આજે યુગો ગયા તો પણ આપણે બધાય એમને યાદ કરીએ છીએ. નરસિંહ મહેતા ભગવાન ના બન્યા તો આજે તેના પદો આખું વિશ્વ ગાય છે, સાંભળે છે, અરે એના ઉપર તો PhD પણ કરે છે. માટે એકવાર ભગવાનના બની જાય એને માટે આખું વિશ્વ ભગવાન એનું બનાવી દે છે. માટે સાચા દિલથી એકવાર ભગવાનના બનવાની જરૂર છે. આપણે જગતના તો જન્મો જન્મ બન્યા, પણ એકવાર ભગવાનના બની જઈએ તો ભગવાન જેવો આનંદ, ભગવાન જેવો આકાર, ભગવાન જેટલું આયુષ્ય અને ભગવાન જેવા અનોખા આનંદના સાગરમાં ઝૂલતા બની જઈએ. માટે સુખી થવું હોય તો ભોગના નહીં, પણ ભગવાનના બનીને જીવવાની જરૂર છે. અને આ જ કરી કરીને કરવાનું છે. આ પરમાત્માના પ્રત્યેક વચનમાં તેમની કરુણા, ઉદારતા અને વિશાળતા નજરે ચડે છે. એકવાર ભગવાનના જે થાય છે તે ભગવાનની જેમ યુગો યુગ સુધી આ લોકમાં અમર બની જાય છે અને અવિચળ ધામને પામે છે. વળી અખંડ આનંદના સાગરમાં ઝૂલતા બની જાય છે. ચંદીલાલ શેઠ ભગવાનના થયા તો ભગવાને એના માટે કેટ કેટલું કર્યું અને હજુ કરવાના છે તે વિચારવા જેવું છે. અને હવે પછીનો અધૂરો પ્રસંગ આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.